To Story Haven.
Raju Thakar રાતના સાડા બાર વાગે ઊભો થયો. તેનું ઘર હતું એક નાનકડું મકાન, ગામડાની બહાર. તેનો વ્યવસાય હતો ટ્રક ડ્રાઈવર, પણ તે કામ કરતો હતો માત્ર રાત્રે. કારણ તેને દિવસે જાજુ કામ ન મળે. રાત્રે ઓછી ટ્રાફિક, ઓછી સમસ્યાઓ અને વધુ પૈસા. તેનો ટ્રક હતો સ્કાય બ્લુ માઝદા. તેની સાથે તેનો ઘણો સમય પસાર થતો. તે ટ્રકમાં જ ઊંઘતો, ટ્રકમાં જ ખાતો અને ટ્રકમાં જ સોચતો. એક અકેલો માણસ, એક ટ્રક અને રાતનો અંધકાર. એક દિવસ તેને કામ મળ્યું હતું એક લાંબી મુસાફરીનું, મુંબઈથી અમદાવાદ અને પાછળથી રાજસ્થાન તરફ. તેને કહેવામાં આવ્યું હતું કે તેને બસ એક જ વસ્તુ લઈ જવાની છે, એક પેટી. કશું જ ખોલવાનું નથી, કશું જ જોવાનું નથી, માત્ર પહોંચાડવાનું છે. તેને થોડો અજીબ લાગ્યું, પણ પૈસા ખૂબ હતા અને રાજુ માટે પૈસા હતા જીવનનો એકમાત્ર આધાર. રાત હતી, મધરાત પછીનો સમય. રાજુએ માઝદા સ્ટાર્ટ કર્યો અને મુંબઈની ગલીઓ છોડી દીધી. મુંબઈથી શરૂ થયેલી મુસાફરી પછી તે સુરત પહોંચ્યો, ત્યાંથી વડોદરા અને પછી અમદાવાદ. પણ એક રાતે કંઈક અજીબ થયું. રાજુ અમદાવાદથી રાજસ્થાન જઈ રહ્યો હતો. રસ્તો હતો ખૂબ જ સુનસાન. કોઈ ટ્રાફિક નહીં, કોઈ પોલીસ નહીં, કોઈ પણ જીવ નહીં. માત્ર ટ્રકનો અવાજ અને રાતનો અંધકાર. અચાનક તેને એક મહિલા દેખાઈ. એક સફેદ સાડી પહેરેલી મહિલા રસ્તા પર ઊભી હતી. તેનો ચહેરો ઢંકાયેલો હતો. તે હાથ ઊંચો કરીને હોંચડી માંગતી હતી. રાજુએ બ્રેક મારી. ટ્રક ઊભો રહ્યો. તેણે બારી ખોલી અને પૂછ્યું, "ક્યાં જવાનું છે?" મહિલાએ કશું જ કહ્યું નહીં, માત્ર એક હાથ સામે ચાલુ રસ્તા તરફ કર્યો. તેણે વિચાર્યું, ચાલો, આટલી રાતે એકલી મહિલા હશે, મદદ કરીએ. તેણે મહિલાને ટ્રકમાં બેસાડી લીધી. તે બેઠી તેની જમણી બાજુની સીટ પર. તેનો ચહેરો ઢંકાયેલો હતો. તેનું શરીર ઠંડુ હતું. તેનું શ્વાસ સંભળાતું ન હતું. રાજુએ વિચાર્યું, શું આ મહિલા કોઈ અકસ્માતમાંથી બચી છે? પણ તેણે કશું ન પૂછ્યું. માત્ર ટ્રક ચલાવવા લાગ્યો. અચાનક તેને અવાજ સાંભળાયો, "રાજુ!" રાજુ ગભરાઈ ગયો. તેનું નામ કોણે કહ્યું? તેણે મહિલા તરફ જોયું. તેની આંખો ખુલ્લી હતી, પણ તેનો ચહેરો હજુ પણ ઢંકાયેલો હતો. "રાજુ, તમને ક્યારે ખબર પડશે?" રાજુએ બ્રેક મારી. ટ્રક ઊભો રહ્યો. "તમે કોણ છો?" તેણે પૂછ્યું. મહિલાએ માથા પરથી પાઘડી કાઢી. તેનો ચહેરો ખુલ્યો. એક સફેદ ચહેરો, આંખો વગરનો, મોં વગરનો, કેવળ એક સફેદ ચહેરો. રાજુએ ચીસ પાડી. તે ટ્રકની બહાર નીકળ્યો. પણ જ્યારે તેણે અંદર જોયું તો કશું જ નહોતું. સીટ ખાલી હતી. અને ત્યાંથી તેની મુસાફરી શરૂ થઈ.
એ દિવસ પછી તે દરરોજ રાત્રે તેને જોતો. એ મહિલા રસ્તા પર ઊભી હોતી, એક જ જગ્યાએ, એક જ સફેદ સાડીમાં, અને જ્યારે તે તેને બેસાડે તો તે કહેતી, "તમારી પાછળ." એક દિવસ રાજુએ પૂછ્યું, "મારી પાછળ? મારી પાછળ શું?" મહિલાએ હસ્યું અને તેનો ચહેરો ફાટી ગયો. તેની આંખો પડી ગઈ. તેનું મોં કાઢી નાખ્યું હોય તેમ લાગતું હતું. રાજુએ ટ્રક ઊભો રાખ્યો. તે બહાર નીકળ્યો. તેણે પાછળ જોયું, કશું જ નહોતું. પણ ટ્રકની બાજુની બારી પર એક સફેદ હાથનો છાપ હતો અને ત્યારથી તેનું માનસિક સ્વાસ્થ્ય બગડવા લાગ્યું. રાજુ માનસિક રૂપથી તૂટી ગયો. તે રાત્રે ટ્રક ચલાવતો નહોતો. તેની આંખો આગળ તે મહિલાનો ચહેરો હતો. તે રાત્રે તેણે ટ્રકની પાછળની બાજુ જોયું, ત્યાં એક પેટી હતી. તેને યાદ આવ્યું, તેને આ પેટી લઈ જવાની હતી. તેણે પેટી ખોલી. અંદર એક મૃત મહિલાનું શરીર હતું. તેની સાડી સફેદ હતી. તેનો ચહેરો ખરાબ થઈ ગયો હતો. આંખો ન હતી, મોં ન હતું. તેણે પોલીસને બોલાવી, પણ પોલીસે તેને કહ્યું, "આ મહિલા પાંચ વર્ષ પહેલા મરી ગઈ હતી અને તેનું શરીર ક્યારેય મળ્યું ન હતું." રાજુએ કહ્યું, "પણ તે દરરોજ મારી સાથે ટ્રકમાં બેસે છે." પોલીસે તેને હોસ્પિટલ મોકલ્યો. ત્યાં તેની માનસિક તપાસ થઈ. ડોક્ટરે કહ્યું, "તમે માનસિક રૂપથી તૂટી ગયા છો, તમને ભ્રમ છે." પણ રાજુએ કહ્યું, "તે મને કહે છે, તમારી પાછળ." અને એ જ રાતે રાજુનું મૃત્યુ થયું. તેની આંખો ખુલ્લી હતી, તેનો ચહેરો ખરાબ થઈ ગયો હતો, તેનું મોં બંધ ન હતું અને તેની છાતી પર એક સફેદ સાડીનો ટુકડો હતો. તેના મૃત્યુ પછી તેનો ટ્રક કોઈએ ખરીદ્યો. નવો ચાલક તેને રાત્રે ચલાવવા લાગ્યો અને એક દિવસ તેને પણ રસ્તા પર એક સફેદ સાડી પહેરેલી મહિલા દેખાઈ અને તેણે પૂછ્યું, "ક્યાં જવાનું છે?" મહિલાએ કહ્યું, "તમારી પાછળ."
Thanks for watching. Subscribe before it's too late.